અમદાવાદ શહેરમાં બે દિવસમાં ત્રણ હત્યાની ઘટના. સરખેજ વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો છે, જેમાં ઇલિયાસ નામના યુવકની હત્યા કરવામાં આવી છે. હોટલ પર થયેલી બબાલની અદાવતમાં હત્યા કરવામાં આવી છે. જમતા પહેલા બોલાચાલી થતા છરીના ઘા ઝીંક્યા છે. હત્યા કરી આરોપી મુસ્તાક સુમરા ફરાર થઈ ગયો છે. સરખેજ પોલીસે આ મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ શહેરમાં બે દિવસમાં ત્રણ હત્યાનો કેસ. સરખેજ વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો છે, જેમાં ઇલિયાસ નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. હોટલ પર થયેલી બબાલની અદાવતમાં હત્યા. જમતા પહેલા બોલાચાલી થતા છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે યુવકને. આરોપી હત્યા કરીને ફરાર થઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, અમદાવાદ શહેરમાં બે જ દિવસમાં માત્ર ત્રણ હત્યાના કેસ બન્યા છે, શું કહેશો આને લઈને? સરખેજ વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે.
જી બહાર, આજે સામાન્ય બાબતોની અંદર અત્યારે હાલ લોકો મારી નાખવા માટે કાયદોને પરિસ્થિતિ કથળાઈ રહી છે અમદાવાદની. છેલ્લા ત્રણ મહિનાનું રિવ્યુ કાઢીશું તો સૌથી વધુ મૃત્યુઆંક છે. જે અમદાવાદ શહેર મહાનગર પોલીસ, જેમ કે અત્યારે હાલ કહીએ કાગડાપીઠની અંદર એક બે નહીં ત્રણ ત્રણ મોત આ ગયા મહિને થયા. પછી લેટેસ્ટમાં કાલુપુર અને ગઈ રાત્રે સાડા દસ વાગે જે આરોપી છે, બધા જ ઉંમર પચીસ થી ત્રીસ વર્ષના મરનાર વ્યક્તિઓ છે મૃતક, એ લોકોની પરિવારની વેદનાનું શું? અને પોલીસ હર હંમેશ પેટ્રોલિંગના નામે કે કામગીરીના નામે ઓનલી ફોર કાગળ ઉપર હોય છે, પણ આ જે દૂષણ, જે દારૂનું દૂષણ છે, ગાંજાનું દૂષણ છે, આ જે કહેવાય છે કે આ બધા દૂષણો દિવસે ને દિવસે અહીંયા અમદાવાદ શહેરને બરબાદ કરતા જાય છે. અને આ રીતે સામાન્ય બાબત બોલાચાલી સામાન્ય બાબતમાં આ રીતે લોકોના મૃત્યુ થતા હોય છે, મર્ડરો થતા હોય છે. આ ઘટના બે દિવસમાં ત્રણ નહીં પણ ચોથી પણ એક ઘટના પ્રકાશિતમાં આવી છે. એક રામોલ હદ વિસ્તારની અંદર તળાવની અંદરથી પણ એક લાશ મળી છે. હવે આ આત્મહત્યા જે હત્યા છે એ તો તપાસનો વિષય છે, પણ આવા બનાવો દિવસે ને દિવસે વધતા જાય છે.
જી સુનિલજી, ચોક્કસથી કહી શકાય કે કહી શકાય કે અમદાવાદમાં દિવસે ને દિવસે આવા બનાવો બની રહ્યા છે, પણ નાની નાની બાબતોમાં આવા ઝઘડા થઈ રહ્યા છે, હત્યાના બનાવો બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જો વાત કરી કે પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવે છે, પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ પણ કરવામાં આવે છે, વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવે છે, પરંતુ આ વચ્ચે આ હત્યાના બનાવો વધી રહ્યા છે તે પણ એક ચિંતાનો વિષય છે.
જી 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 હાજી બહાર, અને ખાસ તો કહેવાનું કે ઝોન સેવન જે હમણાં જ એક સોશિયલ મીડિયામાં વિડીયો viral થયો હતો કે એક બુટલેગરની એટલી તો તાકાત તે પોલીસની ફેટ પકડી હતી. હવે આવા બધા બનાવ બનતા હોય છે. રાત્રે બાર વાગ્યા પછી સરકારી નીતિ નિયમ મુજબ જે કહેવાય છે કાયદાકીય ગાઈડલાઇન્સ મુજબ બાર વાગ્યા પછી પાર્લરો બંધ હોવા જોઈએ, કેફે બંધ હોવા જોઈએ, પણ આ તો ઝોન સેવન હદ વિસ્તારની અંદર ખુલ્લેઆમ બધું ચાલી રહ્યું છે. રાત્રે બે બે વાગ્યા સુધી લોકો રોડ ઉપર ફરતા જોવા મળે છે, ગાડીઓના અકસ્માતો થાય છે, આટલા બધા અકસ્માતો, આટલી બધી જે ઘટનાઓ બની રહી છે, કેફી દ્રવ્યો પકડાય છે, ડ્રગ્સ જેવી મોટી મોટી ઝોન સેવનની અંદરથી રોજ આવા નવા ક્યાંક ના ક્યાંક ગેરકાનૂની વ્યવહારો, તહેવારો આ ચાલી રહ્યા છે. તો પોલીસ સક્રિય નથી, બિલકુલ સક્રિય નથી. અને ખાસ કહેવાનું કે જે પણ એજન્સીઓ છે બહારની પોલીસ ખાતાની, એ એજન્સીઓ દ્વારા પણ કોઈ પગલાં લેવા, સામાન્ય કઈ આવી બનાવ બને ત્યારે પછી પોલીસ દોડતી થાય છે. એટલે ઘોડા જયારે છૂટી જાય છે ત્યારે તબેલાને તાળા લગાવવાની વાત છે બેન.
જી બિલકુલથી સુનિલજી, આવા જે અસામાજિક તત્વો છે, લુખ્ખા તત્વો છે, પોલીસ દ્વારા તેઓનું સરઘસ કાઢવામાં આવે છે તે ખૂબ જ સારી કામગીરી છે, સરાહનીય કામગીરી છે, પરંતુ આવા અસામાજિક તત્વો પર લગામ લગાવવી પણ ખૂબ જ જરૂરી છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં બે દિવસમાં ત્રણ હત્યાના કેસ થયા છે, જેમાં સરખેજ વિસ્તારમાં મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો છે. ઇલિયાસ નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. હોટલ પર થયેલી બબાલમાં તેની અદાવતમાં હત્યા કરવામાં આવી છે. નાની બોલાચાલી થયા બાદ છરીના ઘા ઝીકીને યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. આ મામલે સરખેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.